તો જય માતાજી બધાને. આપણે આજે સનેડો આંકવા આવી ગયા છે મગફળીમાં. કેટલા દિવસથી વરસાદ હતો એટલે હવે આમાં ગળાય એમ નતું, એટલે આજે આવ્યા છે. જોઈ લ્યો, બહુ ગારો છે. હજી લોંધિયામાં ગારો ચોટે છે. ફળ બહુ થઈ ગયું ઝીણું ઝીણું. સનેડો આંકવો પડે એમ છે, નકર ફળ થઈ જાય આમાં બીડ બાપ. જોતા હરદેવભાઈ આ કહે હું આ ઊભો હું વીડિયો ઉતારું છું. ગારો છે પણ હાંકવો પડશે. આપણે પંદર વીસ દિવસથી આમ હાલે એમ જ નતું હાથી. વરસાદ ચાલુ હતો, આજ પાંચ દિવસે ખરાબ દીધી છે, એ હાલે એમ છે, ત્યાં ચાલુ કરી દીધું છે. જોઈ લ્યો, હરે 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 જીકી છે. તો આપણે ચાલુમાં રહેવાની પડી ગયું છે. જોઈ લ્યો તમે, હાથના તાનું ઓછીકતાનું નીકળી ગયું. હવે આપણે ચડાવી દેવું, કઈ ખબર ના પડી કેમ નીકળી ગયું. લીવરે લીવર જતા હતા એટલે ઓછીકતાનું નીકળી ગયું, જરાક ચડાવી દેવું. હેઠે પૂગીને ખબર પડી કે નીકળી ગયું રેમાની. અર્ધે ભાઈ પાણો ઠોકે છે. આમાં ઓશિકતાનું કઈ કઈ નીકળી જાય કઈ ખબર નથી પડતું. બહુ ખૂંદાય પણ હાંકવો પડે, કારણ કે હમણાં પાળું થઈ ગયું છે માંડવીની, નકર આ માંડવી થાય નહીં. એટલે આમાં ધીરે ધીરે હાંકવો પડે એમ છે. ગારો છે પણ હાલ છે, શું કરે. ઈરનો રાઉન્ડ મારવો જો, ઈર બહુ છે. આપણે નેદવાનું બાકી હતું, ત્યાં વચમાંથી મૂક્યો, નકર ખડ બહુ છે ઝીણું ઝીણું, નેદાય નથી ખડીકમાં. હે મૂરું બહુ થઈ પડ્યું, ઉઠી પડ્યું. એ તો આ ખાતર ભરે લઈને દેહી પચીસ ટ્રેક્ટર ભર્યા હતા આમાં, એના હિસાબે. એ જે વાળો આવ્યો તો એ કહી ગયો કે આજે રાખજો આમાં હાથી બાતી. માંડવી તો બાકી નરવી છે, બહુ વાંધો નથી આવે એમ. વરસાદ થોડાક દી રહી જાય તો વળી થઈ જાય લીલી છમ ને જરાક કવરમાં આવી જાય. ભૂયા બુયા હારા હે. હમણાં થોડાક દી વરસાદ રહી જાય તો હાથી બાથી આગી નેત બેત કમ્પ્લીટ કરી જાય, પછી ભલે વરસે. ઈ બગલો ઈરુને ગોતવા આવી ગયો, જોઈ લ્યો. હાથી આગી વાહલક ખરે એ ખાતો આવે ઈર, ઈ પણ ફાયદો કરે ખેતરમાં હોય તો. બગલા પર બગલા આવી ગયા હાથી આગી એટલે ઈર બહુ છે માંડવીમાં. રાઉન્ડ મારવો જોઈએ. હરદેવભાઈ આકે હરવે હરવે. ગારો બહુ છે જોતા, કોળા ઉખડતા આવે.
સનેડો હાકીને નીકળી ગયા હવે ઘરે અટાણે, કારણ કે હાલે એમ નથી, ગારો બહુ હતો, હરદે બહુ ખૂંદી માંડવીને તોયડી બહુ. પછી પપ્પા આવતા હતા, ખબર છે છોટા છોટા ઉખડ, એટલે નીકળી ગયા હવે ઘરે જાય છે. ને ઓલો સનેડો લઈને આવી ગયો, તમને દેખાડું, હું જાય છે ઘરે. આ માંડવી છે આમ અટાણે દિયાસમી ગયો એટલે બહુ દેખાય નહીં કલર, પણ આખરી તમને દેખાડું જરાક, આમ પાછલો કેમેરો કરીને દેખાડું, જોઈ લેજો. ઘરે પૂગી ગયા ને ભાઈ જાય છે મોર સનેડો લઈને, એ વીસની ચારીનો હાંકવા ગયો તો પણ એ હાલ્યો નહીં, ગારો બહુ કેવો રહ્યો. આજ કાલ તડકો નીકળી જાય તો વાંધો નહીં આવે, હાલી જાય. અને આપણે આમાંય હાંકવાનું એટલે ભાઈ ઘરે લઈને આવતો રહ્યો વીસની જારીમાં ગિરનારમાં. આની કોઈ જો ખાલા રહી ગયા હતા મત એ મગ મગ વાવ્યા રહી, પાખા પાખા ખાલા રહી ગયા હતા મો પાસે. અહીં સનેડો વરે નહીં એટલે હું ત્યાં આમાં મગ વાવ્યા વળી પાસે પાસે. બાકી આ માંડવી પાટલા ભેગા થઈ ગયા, હવે એકવાર સનેડો માન હાલશે. બાકી પોપાની જરાક એકરા આવ્યો તો તેને ભેગા હે, એ ઘુમરો મારો આવ્યો તો આજ વાડીમાં ને બધેમાં દવા છાંટે, કી છાંટવી કી નહીં છાંટવી એટલે ને સનેડો ઘરે પૂગી ગયો ને આપણે જવાનું દશામાં આરતી કરવા. એટલે મળી આવતા વ્લોગના. જય માતાજી. આપણે વ્લોગને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. તો આપણા વિડીયોને તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.